નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 11માં વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયમાં સેક્શન એમાં જે વાર્ષિક પરીક્ષામાં 16 એમસીક્યુ આવશે ભાવિક સ્વાધ્યાય પત્રના, તો એ દરેક એમસીક્યુનું આજે આપણે સમજૂતી સાથે એના જવાબો સમજીશું. તો શરૂઆત કરીએ. પહેલો એમસીક્યુ છે, સરકારી કર્મચારી તેના શ્રમના બદલામાં વેતન મેળવે તે કયા પ્રકારની આર્થિક પ્રવૃત્તિ કહેવાય? તો જવાબ આવશે રોજગાર. કોઈપણ કર્મચારી જ્યારે નોકરી કરે છે અને બદલામાં પગાર મેળવે છે, વેતન મેળવે છે, તો એ રોજગારી કહેવાય. તો એનો જવાબ થશે ઓપ્શન સી. ત્યારબાદ રોજગારના બદલામાં શું મેળવાય છે? તો જવાબ આવશે વેતન. ધંધામાં નાણાકીય વળતર કયા સ્વરૂપે મળે છે? મતલબ કે તમે ધંધો કરતો હોવ તો તમને સામે જે નાણાં કમાવા મળે એને શું કહેવાય? તો કે નફો. ધંધાનું અસ્તિત્વ ચાલુ રાખવા માટે શું અનિવાર્ય છે? તો નફો થવો અનિવાર્ય છે. નફો થાય તો તમે ધંધાનું અસ્તિત્વ ચાલુ રહે. જો નફો જ ન થાય તો ધંધો ચલાવવો અઘરું બની જાય છે. નંબર 5, જે ઉદ્યોગમાં કુદરતી સાધન સંપત્તિનો ઉપયોગ થાય તેને કયો ઉદ્યોગ કહેવાય? તો જવાબ આવશે પ્રાથમિક ઉદ્યોગ. પ્રાથમિક ઉદ્યોગ એટલે એવા ઉદ્યોગ જે કુદરતી સંસાધનો સાથે જોડાયેલા હોય, બરોબર. નંબર 6, ખેતી, પશુપાલન, મત્સ્ય વગેરે ઉદ્યોગ કયા પ્રકારના છે? તો એ પ્રાથમિક ઉદ્યોગના પ્રકાર છે. હમણાં જ આપણે જોયું કે પ્રાથમિક ઉદ્યોગ છે કોની સાથે સંકળાયેલા હોય? તો કે કુદરતી સંસાધનો સાથે સંકળાયેલા હોય, એટલે કે ખેતી છે, પશુપાલન છે, મત્સ્ય ઉદ્યોગ છે વગેરે. નંબર 7, બીઆરટીએસની સેવા હાલમાં ગુજરાતના કયા શહેરમાં ઉપલબ્ધ નથી? તો એ છે વડોદરા. નંબર 8, નીચેના પૈકી કયા વીમામાં જોખમનું તત્વ વધુ સમાયેલું છે? તો જવાબ આવશે હવાઈ વીમો. નંબર 9, નીચેનામાંથી કયો સિદ્ધાંત જિંદગીના વીમામાં લાગુ પડે છે? આ ક્વેશ્ચન બે રીતે બની શકે. એક તો કે ભાઈ નીચેનામાંથી કયો સિદ્ધાંત જિંદગીના વીમામાં લાગુ પડતો નથી, બરોબર, તો હક બદલાનો સિદ્ધાંત. પણ એના સિવાય એમ કે જિંદગીના વીમામાં કયો સિદ્ધાંત લાગુ પડે છે, તમે સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત એટલે કે ઓપ્શન એ લખી શકશો. પરંતુ અહીંયા ક્વેશ્ચન બનવામાં કંઈક ભૂલ છે, એના કારણે તમે બે રીતે આન્સર સમજી લેજો કે કયો લાગુ પડતો નથી તો હક બદલાનો અને લાગુ પડે છે તો સંપૂર્ણ ભરોસાનો. ત્યારબાદ નંબર 10, સામાન્ય વીમાનો કયો પ્રકાર સૌથી જૂનો અને સર્વવ્યાપી છે? તો એ છે દરિયાઈ વીમો. નંબર 11, જકાત ભર્યા વગરના માલની વખારને શું કહે છે? તો બોન્ડેડ વખાર અથવા બોન્ડેડ ગોડાઉન. જે માલ ઉપર જકાત ભરવામાં ના આવે અને એવા માલને જે વખારમાં રાખવામાં આવે એ વખારને કહેવાય બોન્ડેડ વખાર. નંબર 12, એટીએમનું પૂરું નામ જણાવો. તો ઓટોમેટેડ ટેલર મશીન. નંબર 13, વિદેશી કંપનીઓ ભારતીય વીમા કંપનીમાં સીધે સીધું રોકાણ કરી કેટલા ટકા કરી શકે? તો 49%. નંબર 14, અમેરિકાની કંપની ઇન્ટરનેટની મદદથી પોતાનું કામ ભારતમાં કરાવે તો તેને શું કહે છે? તો આઉટસોર્સિંગ. જ્યારે કોઈ કંપની પોતાનું કામ બહારની કોઈ કંપની કે કોઈ વ્યક્તિ સાથે કરાર આધારિત કરાવતી હોય તો એને કહેવાય આઉટસોર્સિંગ, બહિર્કૃત. નંબર 15, મની ઓર્ડરથી કઈ સેવામાં ટપાલી દ્વારા નાણાં ઘરે પહોંચાડવામાં આવતા નથી? તો ખાસ મની ઓર્ડર. નંબર 16, લોર્ડ્સ સંસ્થાની શરૂઆત ક્યાં થઈ હતી? તો લંડનમાં. નંબર 17, આયાત કરેલા માલની પુનઃનિકાસ કરવાની હોય તો જકાત કેટલી ભરવી પડે? તો જવાબ આવશે જકાત ન ભરવી પડે. 18, અશાબ્દિક માહિતી સંચારમાં નીચેનામાં પૈકી કોનો સમાવેશ નથી થતો? અશાબ્દિક એટલે કે એવી રીતે માહિતીની આપલે થઈ હોય જેમાં બોલવાનું નહીં, શબ્દોનો ઉપયોગ ના થાય, ભાષાનો ઉપયોગ ન થાય. પણ અહીંયા આપણને શું કીધું છે કે નીચેનામાંથી કયું અશાબ્દિક નથી? તો આંખના ઈશારા છે એ અશાબ્દિક કહેવાય, ચહેરાના હાવભાવ છે એ પણ અશાબ્દિક કહેવાય, શિલ્પકામ છે એ પણ અશાબ્દિક કહેવાય, પણ મૌખિક વાત કરવી એ અશાબ્દિક નથી, એ શાબ્દિક કહેવાય. 19, આ પ્રકારના ખાતામાં નિશ્ચિત સમયે નિશ્ચિત રકમ જમા કરાવવી ફરજિયાત છે. કયું ખાતું એવું છે જેમાં તમે ખાતું શરૂ કરો તમારે નિશ્ચિત તારીખે નિશ્ચિત રકમ ફરજિયાત જમા કરાવવી પડે? તો એ છે રિકરિંગ ખાતું. નંબર 20, જે ધંધામાં ભાગીદાર મૂડી રોકે છે, નફા નુકસાનમાં ભાગ લે છે, એનો મતલબ ધંધામાં નફો થાય તો એ ભોગવશે, નુકસાન થાય તો પણ એને એમાં ભાગ મળશે, પરંતુ પેઢીના સંચાલનમાં સક્રિય રીતે રસ લેતો નથી, મતલબ પેઢીના કાર્યમાં એની હાજરી નથી, બરાબર, ધ્યાનપૂર્વક એ પોતાનો સમય વધારે નથી આપતો પેઢીમાં, તો એવા ભાગીદારને શું કહેવાય? નિષ્ક્રિય ભાગીદાર. નંબર 21, ભારતની મધ્યસ્થ બેંકનું નામ શું છે? તો કે Reserve Bank of India. Number 22, ઓવરડ્રાફ્ટની સગવડ નિશ્ચિત સમય માટે કરવામાં આવે તો તે કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે કેશ ક્રેડિટ.
પછી 23, એનઈએફટીમાં વધુમાં વધુ કેટલી રકમની ફેરબદલી કરી શકાય? તો જવાબ આવશે 2 લાખ. 2 લાખથી વધુ હોય તો પછી તમારે આરટીજીએસ કરવું પડે. ત્યારબાદ કયા ધંધાકીય સાહસના સ્વરૂપની સ્થાપના અને વિસર્જન ખૂબ જ સરળ છે? તો જવાબ આવશે વૈયક્તિક માલિકી. વૈયક્તિક માલિકી મતલબ કે એક જ વ્યક્તિ દ્વારા ચાલતો ધંધો કે સરળતાથી શરૂ એ કરી શકાય અને એનું વિસર્જન એટલે ધંધો બંધ પણ કરી શકાય. 25, આઈએફએસસી કોડ કોણ ફાળવે છે? તો જવાબ આવશે ઓપ્શન બી, આઈડીઆરબીટી. પછી 26, માહિતીના સુપર હાઈવે તરીકે કોને ઓળખવામાં આવે છે? ઇન્ટરનેટ સેવા. ઇન્ટરનેટ સેવાનું જ બીજું નામ છે સુપર હાઈવે. 27, અગત્યના દસ્તાવેજો, શેર પ્રમાણપત્રો અને કરારો વગેરે કંપની પોતાની સંમતિ કઈ રીતે દર્શાવે છે? મતલબ કંપનીના જેટલા પણ અગત્યના દસ્તાવેજો છે એ સાચા છે કે નહીં, કંપની પોતાની સંમતિ આપી છે કે નહીં, એ કેવી રીતે કંપની બતાવશે? તો કે પોતાની સામાન્ય મહોરથી. એના પછી 28, ધંધાદારી એકમો પોતાના કાર્યો બહારની સંસ્થાને સોંપે છે તેને શું કહેવાય? તો અગાઉ પણ આ ક્વેશ્ચન આવી ગયો, આઉટસોર્સિંગ. પોતાના કાર્યો તમે બહાર કરાવો અન્ય કંપની સાથે તો એ આઉટસોર્સિંગ કહેવાય. 29, ભારતીય રેલવે સમગ્ર દેશની કચેરીઓમાં કોમ્પ્યુટરને કયા નેટવર્કથી જોડે છે? તો એને કહેવાય એન્ટરપ્રાઇઝ વેન. નંબર 30, ઇન્ટરનેટના માધ્યમ દ્વારા કોમ્પ્યુટરની મદદથી કોમ્પ્યુટરના પડદા પર સંદેશો ટાઈપ કરી તેની આપલે કરવાની પ્રવૃત્તિ એટલે શું? તો ઈમેલ. ઇન્ટરનેટ હોય, કોમ્પ્યુટર ઉપર તમે ટાઈપ કરો છો અને પછી માહિતી શેર કરો છો તો ઈમેલ છે. 31, આવેદનપત્રની સૌથી મહત્ત્વની કલમ કઈ છે? તો ધ્યેયની કલમ મહત્ત્વની છે. 32, વીજાણુ યંત્રો અને માધ્યમોની મદદથી થતા વાણિજ્યના વિનિમય અને વિતરણને શું કહે છે? તો એને કહેવાય ઈ કોમર્સ. વીજાણુ યંત્ર એટલે ઇલેક્ટ્રોનિક સાધનો અને તમે એના મદદથી વાણિજ્ય, વાણિજ્ય એટલે વેપાર કરો છો, ધંધો કરો છો, તો એને કયો વેપાર કહેવાય? તો ઈ કોમર્સ. જેમ કે ઓનલાઈન આપણે શોપિંગ કરતા હોઈએ તો એ ઈ કોમર્સ કહેવાય. 33, આપણા વિચારો બીજાના મગજમાં દાખલ કરવા એટલે શું? તો એને માહિતી સંચાર કહેવાય. 34, જ્ઞાન સંબંધિત પ્રક્રિયા કે જેમાં ઉચ્ચ કક્ષાનું જ્ઞાન અને કુશળતા અપેક્ષિત હોય તેના આઉટસોર્સિંગ એટલે શું? તો કે કેપીઓ કહેવાય એને. જ્ઞાન એટલે નોલેજ. તમને કોઈ કાર્ય બહારથી સોંપવામાં આવ્યું છે અન્ય કંપની દ્વારા, પણ એના માટે તમારે ઉચ્ચ કક્ષાનું એ ક્ષેત્રનું તમારી પાસે નોલેજ હોવું જોઈએ, એટલે એને કહેવાય નોલેજ પ્રોસેસ કેપીઓ.
Knowledge process outsourcing. ત્યારબાદ 35, અમદાવાદ વડોદરાને જોડતા એક્સપ્રેસ વે શેનું ઉદાહરણ છે? તો એ છે જાહેર અને ખાનગી ભાગીદારીનું. એ બંને જમીન હોય એ સરકાર દ્વારા આપવામાં આવી હોય, જ્યારે એ એક્સપ્રેસ હાઈવે છે એ બનાવવાનો ખર્ચો ખાનગી ક્ષેત્ર દ્વારા કરવામાં આવ્યો હોય એટલા માટે. 36, કયા સ્વરૂપમાં માલિક, સ્થાપક અને સંચાલક એક જ હોય? માલિકે એ સ્થાપના એને કરી અને સંચાલન પણ એ જ કરતો, કે વૈયક્તિક માલિકી, જ્યાં વ્યક્તિ એક જ વ્યક્તિ દ્વારા બધું સંચાલન થતું હોય. 37, વૈયક્તિક માલિકીની પેઢીમાં માલિકની જવાબદારી કેવી હોય છે? તો અમર્યાદિત. એનું જેટલું પણ દેવું થાય બધે બધું વૈયક્તિક માલિકે પોતે જ ચૂકવવાનું. જો ધંધાની મિલકતો વેચીને પણ જો દેવું ન ચૂકવી શકાતું હોય તો પછી અંગત મિલકતો પણ વેચવી પડશે, એને અમર્યાદિત જવાબદારી કહેવાય. 38, ધંધાકીય એકમ માટે લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષવા માટેનું આંતરિક પ્રાપ્તિ સ્થાન શું છે? તો કે નફાનું પુનઃરોકાણ. કે તમારે લાંબા ગાળા માટે ધંધામાં જો પૈસા જરૂર પડશે તો આંતરિક પ્રાપ્તિ સ્થાન, મતલબ પૈસા તમારે બહારથી નથી લાવવાના, તો તમે ધંધામાં જ પૈસાનું બચત કરીને એ તમારી જરૂરિયાત સંતોષવી હોય તો તમારે શું કરવું પડે કે ધંધામાં જે દર વર્ષે નફો થતો હોય એમાંથી થોડા થોડા પૈસા ધંધામાં જ તમે પાછું એનું રોકાણ કરો, એટલે તમારે બહારથી કોઈની પાસેથી પૈસા લાવવા પડે નહીં. 39, ભાગીદારી પેઢીમાં ઓછામાં ઓછા કેટલા ભાગીદાર હોય છે? તો 2. 40, ભારતીય ભાગીદારી કાયદો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? તો જવાબ આવશે 1932. હજુ મિત્રો આગળ બીજા 82 સુધી એમસીક્યુ છે. આપણે આ વિડીયોમાં 40 સુધી રાખીએ છીએ, બાકીના આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.